આ ડોશીએ વાલોરો મને એક તો ડુંખો ભાગવા મોકલી અને એક તો મને કંટાળ આવે, પણ લાય કોમ કરવું પડશે, નકર પાછી અહીંયા કરશે. હમ તો શેતર જોઈને ને હાક આવે એટલે હે ને નહીં ભાગવી ડુંખો ડુંખો બે હવા દે થોડી વાર. તો કંટાળ આવે એક તો કોમ કરવાના, દાળિયા જ કરી દેવા જોઈએ, બે પૈસા દાળીઓ ભારા મોને મળે ને હા ક્યાં કોમમાં કંટાળ આવે.
એ કાકા,
બોલે આપ છોકરા,
અરે હવે મારે શેતર બોલે ને તમે બે રહ્યા, હું શેતરમાં જોઉં કહું.
એટલે કંટાળ આવે યાર ડુંખો ભાગવાના.
એ ભાગ્યું વાત તો તાર એકલા એકલા તા ડાયો કરી નાખવાનો કહો.
હા દાળિયા કરી દેવા. હા ભાઈ તાર બા પૈસા છે દાળિયો ને
હો, એ તો હાલવા જ પડે ને તા.
ભાઈ ખાવાની હાલ આપડે બેન હો,
એ તાર શું કરવાનું પછી?
આપણે બે ભાગીએ થોડી થોડી, આપણે બે થોડી થોડી ડુંખો ભાગી કરી લે.
આ કાકા તાપ કેવો પડો બળો, કંટાળો આવે મને તો.
એક વાત કહું, મને કંટાળા આવતા હતા, પેન જઈ પાછો ના આવ્યો બર્યું કહું આવા તાપમાં કોણ કામ કરે,
હજી આ મજૂર કરી નાખો મજૂર.
કરી દેવા. હા હાર તું એક કામ કરજો, જતીનલાલ અને મનીલાલ ઓળખું ને એમના જોડે જા અને એમને કહે તમારા લાયક કોમ છે કઈ, બરોબર?
હો હા, ઓહો,
એક વીઘો વાલોરો ડુંખો ભાગવાની છે, જે મજૂરી થાય ને મળી જશે, કે મારા કાકાએ કીધું હ તો તું જા એમના બેને કહી આય, બરોબર?
હારું.
તું કઈ ના બરોબર, હું અહીં જ બેહું, મારા તો ના થાય કોમ, મને તો તાપ લાગે.
પણ તોડી વાત તો તારા કરતા
હા જા, હું તો તોડું હું દાડિયા કરવાના જ છે ને.
તાપમાં ને બાપમાં કંટાળો આવે. આ કાકા ડાયો કરવા ચો મોકલ્યો મને? આ તાપમાં બહુ કંટાળો આવે મને યાર. હા, આ ડાયો આના કરતી તમે જ્યાં હો તો
આ ડોબાનું હોય ને, ડોબાનું સેટિંગ કરવું પડશે, પૈસા મળતા નહીં, વેચી કાઢવું પડશે.
કંટાળો આવે મને તો.
ડોબા ડોબા વેચવા કાઢવું પડશે.
હવે જતીન કાકા,
લે આ બોલે છોકરા.
હા તમે ખેતરમાં જ છો?
હા
આખો રાણ વાત કહું, આખો રાણ.
શેકોર, લે આ તારી તું અહીં તાપમાં શું કરવા આવ્યો પાહો?
આ તમારું કોમ હ, કોમ હ તમારું ને પેલા મનીલાલ કાકાનું.
શું કામ પાવો મારું? હા
હોવ, કોમ પડ્યું
બોલ બોલ છોકરા, કોમ બોલ.
હો, ભાગવાની કહું.
ડુંખો ભાગવાની એમ?
હોવ
પણ હું તો તને ડાયરેક્ટ એમ ના કહું, મનીલાલ કન પેલા મીટિંગ કરવી પડશે તારે.
તા પેલો કરી લઈએ ચો હશે રે તા તા
અને તારે તું ખોટો આવી ગયો, તારે પેલા મંગલાલ મોકલવાના હતા યાર,
એ કા મારા કાકાને તે પેલો તાપ લાગે ને તે નહીં આવતા રહેતો હોય તા, એટલે મજૂર કરવા મોકલ્યા, તાપ લાગે એટલે મોન તા.
તો તારે અમારા ધંધામાં ખબર ના પડે યાર. હા મજી કરવા મોકલા, વાત સાચી તારી.
હા
પણ તારા તને ખબર કશું ખબર ના પડે જોઈએ.
એ કાકા, બધું ખબર પડે, શું ખબર ના પડે?
હા, તું હજુ નેના કેવાય યાર. મણીલાલનું કોમ ને ને આ ભૂંડા હાથમાં રેડો આવે ને એને તે ભૂંડા તો હેડ લઈ જાવ તને.
વાહ. હા, એ જ ભૂંડ જેવા તો ભૂંડ રાખે ને.
હા, એવું નહીં કહેવાનું જો.
હા, ભૂંડા હાથ.
હા, મને નહીં લાગતું.
ના
હા, એ જો મણીલાલ,
કાકા, હા, હું જાય ઊંઘે.
મણીલાલ,
ઉઠાડો.
ઓ મણીલાલ, અરે હું ભૂંડું નહીં.
હુડ હુડ. આ સચિન આવો તો એ પુલા પડ્યા, પુલા પડ્યા.
હા હા, જો આ ઓર્ડર લઈને આવ્યો.
શાનો ઓર્ડર?
હા, વાત તો કરો તમે.
શાનો?
ડુંગળીઓ કાપવાની અમારે, ડુંગળીઓ કાપવાની હે.
હા, પણ મારો ખર્ચો બધો તાર કાકાને પોહાય?
હા, એ તો પોહાય છે. કેટલો ખર્ચો?
હા, ખર્ચા તું છોકરા તાર કાકાને મોકલ્યા હોત સારું હે.
હા,
ભૂઈ બેહો બેહો.
બે બે છોકરા.
બે બે. હા
હા, બેહું બેહું.
હું એમ કહું, તું ઓર્ડર લઈને આવ્યો તો અમારો ઓર્ડર તાર કાકાને પોહાય
હા હા, એ તો પોહાય છે. મારા કાકાને કહી દઈ હું.
ને? આ જતીન મન કાકાને પોહાય તો રહેશે ને?
મને નહીં લાગતું, મને નહીં લાગતું.
હા, જેટલી જેટલી તમારો વાલોરો ડુંખો હે, એટલે વાલોરો નહીં નીકળે એટલો અમારો ખર્ચો થશે.
એમ તમારું કેટલું હોય પેલું એ? ઓહો, લ્યો, શું ભાવ તો ક્યાં પણ?
તાણ હા, જો હા, આપણે મસાલા લાવો ને તમે મસાલા, એની જગ્યાએ દાઢીઓના મસાલા હોય ને એની જગ્યાએ કાચી પોતરીનું પોન લાવવાનું.
હા, ઓહો,
હા, અને બે મીઠો પોન, મીઠું નહીં, મીઠો પોન.
મીઠુંમાં જોશી.
હા, અને નાસ્તાની જગ્યાએ પંજાબી થાળી લાવવાની.
હા, બધું આવી જશે તો મારા કાકાને કહી દેવાનું તમારે.
તાર કાકો હાલશે જ ખરા પૈસા.
હા, હાલ દે છે મારા કાકો.
કામકાજ જો હું એ રેડો હા હાચું બરોબર, અને ભૂંડે બુંડે આવી જાય ને તો મારે તો રેડાની પથ્થર ફેરવી નાખે.
હા, ના ના, હાલ દે છે મારા કાકા.
હા, ખર્ચો તને પોહે મન લાગતું નહીં જતી નો પોહે રે.
હા, હાલ દે છે.
હા, બજેટની બહાર હરી.
હા,
હા, તો આપણે બેઠા આવા એટલે એવું એમને એવું લાગે.
તા તા અમારું બજેટ કેટલું હોય એટલું તો કલાકારોનું બજેટ નહીં હોતું.
હા,
એ તો મારા કાકાને પોહર્યા છે તો રે કરશે.
એક કામ કર, તું તું ને એનો પડું તાર આ ડીલ માટે તાર કાકાને મોકલ.
હા, તો મારા કાકાને મોકલું તા.
આ નોની ડીલ ના કહેવાય, આ તો જમીન કરતી બહુ મોટો સોદો. જા.
એવું?
હાવ
હોવ,
હારું, મારા કાકાને મોકલું તા.
હાવ હા,
અને મોકલજે જલ્દી પાહો, નકર અમારે હા ઓર્ડર ઉપર ઓર્ડર આવે.
ઓ પંદર. અને પેલો નેપાળનો ઓર્ડર શું કર્યો?
હા, ફોન આવ્યો તો મારા સવારે જ તે કે તમને થયું તમારા માણસો આયા નહીં કે.
નેપાળમાં ઝાડ વાળવાની તે?
હું કહું અમે હા ને મણીલાલ બે અમે આવીએ ગાડી લઈ, એ માણસો મોકલી દીધા મેં.
હા હા, નેપાળ તો મકાઈ બકાઈ બહુ હોય, જીએ ખરા ઓર્ડર મળશે.
હોવ, હા, તે જવાનું જ છે ને.
હા છોકરા જા તું.
હા, તમે નેપાળ જઈને આવ્યા પા?
ઓવા, અમારે તો બધા દૂર દૂરના ઓર્ડર. જો આ ઓર્ડર એવા જ છે, અને તમારો ઓર્ડર અમારે કરવો હોય ને તો સારું સારું બધું તાર કાકાને કહેજે કે સારી સારી આઈટમો બધું ખાવા પીવાનું નાસ્તાની જગ્યાએ સારું જોઈશે અમારે.
હા, એ તો મારા કાકાને કહું યાર.
હો હા, અને ચા ચાની જગ્યાએ રેડબુલ ને બધું કોલ્ડ ડ્રિંક સારી જોઈશે અમારે.
હા,
જા.
સારું, એ તો.
હો, ચા નહીં, ચા તો અમે પીતા જ નહીં ફોરેનની.
હા,
જતી મારી માની સોગન બે દાડા મજૂરી નહીં ગયો ને તે ગીજા બીડીના પૈસા નહીં.
હા હા, તા મોટી મોટી ફેંકો ને તમે.
હા, એ તો ફેંકતા તો ફેંકી દીધી, પણ પેલો મંગો આવે ને તો મળી જાય તો કોમ થઈ જાય યાર.
હા હા,
જો આ ઘેર બટાકું નહીં ખાધું તો કદાચ આપણે મંગાને કહીએ ને મંગો પંજાબી પંજાબી થાળી લઈ આલે ને તો ડૂચા કાંઈ નાખી તાન.
કોમ તો જોશી. હા, અને એક કામ કરો ને તાતાનું પીવાનું કશું કરો.
હા, પીવાનું તો કશું ને ડોશીજી હે ને પિયરે.
હા નહીં લાલ, પીવાનું કશું કરો યાર.
હા, અરે કીધું નહીં કે ડોશીજી હે તે આવે એટલે કોક કરીએ, પણ હું કહું મંગો આવશે ને આપણને કહેવા, એટલે મંગાને કહી દેવાનું કે પચાસ ટકા પેમેન્ટ પેલા.
હા હા હા, બરાબર. બોણું લઈ લેજે તે, બરાબર.
એમાંય મંગા, હા મંગાને કે તાર જવું હોય તો જા, આપ અમે તાર ડુંખો ભાગી જશે, તો એમાંય પી આવીશું. મંગાને આવવા દે.
હા, આવે જતા.
હો,
અને હું શું કહું, ચાલુ કરી આલે પીવાનું તો તને સેટિંગ આવે તો.
આમાં કહું એને તો મોકલે કોક નહીં બે ને તો થશે લે, નહીં મોરેશ ના પૈસા નહીં યાર.
હા,
હા,
અને તમે ગાડી લે પેલી કશું નહીં, આપણે સમજાવવું પડશે એ ચાલુ કરી.
ચો
તમે ના કીધું કે આપણે જવું પડશે ગાડી લઈ.
ચો એ તો ખાલી બોંગો મારી પેલા છોકરાને.
હા, તે એટલે બોણો ગોત મારી તા.
હા, આપણે તો અહીંથી મંગાન ખેતરમાં ડુંખો ભાગ જઈશું. બે આમાં મંગો આવતો જ હશે, છોકરાએ કીધું હશે લાગે કે હવે બેને મારે રેડો હચવાય.
હા,
મારા હારા ViP મજૂરો, ખતરનાક મજૂરો હતા. ખાવાનું બાવાનું કેવું હતું બહાર છેલ્લે બોકર્યા મજૂર. યાર તારી કાકો તો હુઈ રહ્યા, આવી લ્યો ઘેરથી ડુંખો કાપવા મોકલ્યા નહીં, આવીને હુઈ રહ્યા. હા, ઉઠાડવા પછી. હા કાકા, ઓ કાકા,
એ શું હલ્યા ગોળીના બીવડાઈ દીધી યાર, મસ્ત ઊંઘમાં છો.
હા તમને ઘેરથી શું કઈ મોકલ્યા હતા કાકા?
શું કઈ મોકલ્યા તા? મારી ઊંઘની પથારી ફેવરી.
ડુંખો કાપવા મોકલ્યા હતા, ડુંખો કાપવા મોકલ્યા હતા અને તમે તો હુઈ ગયા, આવી લ્યો.
માતાન સોગન હું તો હે ને એવી મસ્ત એસી વાળી ગાડીમાં ફરતો તો ને મસ્ત મસ્ત જગ્યાએ ફરતો તો ને ત્યાં સપનું મારું તોડાઈ કાઢ્યું. બોલ
યાર કાકા મજૂર તો ખતરનાક હતા, ViP મજૂર.
શું કીધું મણીલાલે ને પેલા જતીલાલે?
હા હવે તમને બોલાયા કે તારા કાકા મોકલીએ મારે ડીલ કરવા.
શું કીધું? શું કહેતા હતા? ડીલ ને બિલ પહા એવા કહેતા હતા હું.
એમનો ભાવ ભાવ નહીં પોહાય તમને એમ કે.
હા તારી
હા, ખાવાનું બાવાનું બધું વીઆઈપી.
હા, અરે હું હરખું ઘેર શીશડું ખાતો નહીં અને વીઆઈપી ખવડાવું?
હા, આપણો મસાલો આપણો પોચવાળું નહીં ખાતા, એટલે કે પોણ વાળું લાવવાનું ને એવું બધું લાવવાનું કે.
હા,
અને ખાવાનું કેવું હોટલો મળે એવું પંજાબી.
મેં મારી જિંદગીમાં પોન ભાર્યું નહીં ને અમને પોન ખવડાવું?
તા
ના, પણ હું જઉં, હું કરી આવું, હું બોલાવી લાવું એમને.
એ તમે જો હું કહું મારા કાકા મોકલું હું તો.
એવું એમ?
તા
હા, તે હું કરી આવું, તું ટેન્શન ના લઈ.
અને જબરો ઊંઘી ગયો તો હો, તે મારી ઊંઘની પથારી ફેરવી નાખી યાર.
તે કા તમે તા મજૂરી કરવા મોકલ્યા હતા, પછી આવી જ નહીં ગયા.
અને શું ડોસી ખાવાના હાલે પછી તને ખબર નહીં?
તમે ડુંખે કાપવા મોકલ્યા હતા, આજે ઘેર આવો તમારું આઈ બન્યું.
ના તાર કહેવાનું નહીં બરોબર, એ તો હું ડાળિયા કલાવું ને એમને સોના મોના પૈસા આલ દે.
હા
મણીલાલ ને જતીલાલ ચો હતા?
એ રડ્યા વાળા છે તમ.
પેલા ખાડા વાળા.
ઓહો, બુંઢા હતા બે રહ્યા.
હા હા, પોતે ભૂંડ્યા જેવો હ, અને ભૂંડ્યા હાચવા બેઠો.
હા
હવે ખરા બપોરે ચો ભૂંડ્યા આવતો હશે? મણીલાલ પાગલ તો નહીં થઈ ગયા ને? કોઈ વીઆઈપી હોય બધું ખાવાનું પીવાનું વીઆઈપી હોય છે, એમની ખબર લેવી પડશે મારે.
જતીન જતીન મંગો આવો હો, બોંગ મારીએ કોક મંગો આવો ખાવા દે.
શું થાય?
મંગો આવો, બોંગ મારું જો ખાલી.
ઓ
હલો, હા, ગોવાથી આ ગોવા વાળો પૂરીઓ બંધી દીધો.
તારી
હા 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 ના, ગોવામાં વાલોરો ચો વેણવાની હે? ગોવામાં તો વેણી દીધી પૂરીઓ હતો, ગોવામાં બંધી દીધી. આમાં વાલોરો કહેતા હતા પાર્ટી બંધી દઈશું. હા, ના ના, એમ તો ફોરેન કાલ જ જઈને આ જતી ને બે તે ફોરેનમાં ના મજા આવી યાર, ઝાર વાળી ને તું. એ હારું હારું હારું. શું? હા હા, દિલ્હીમ દિલ્હીમ ગવારો વેણવાની. એ હારું, વેણ નાખીશું. એ હા હા હા, મંગલાલ આવો.
આવો મણીલાલ બોલો.
એ તો શું દિલ્હી
બે બે.
હા
દિલ્હી એક પાર્ટી હતી ને, ફોરેન જતા ને, તે વાલોરો વેણી ના હતા. આમાં એમ કે કે આપણે દિલ્હીમાં દિલ્હીમાં ગવાર વાયા કે દિલ્હીમાં તમે આવશો?
હમ હમ
હું જોઈશું, બલૂ બલૂની ટિકિટ કરાવો છો.
એવું
બોલો, તમારે લાલ આવ્યો તો યાર, તે કે ડુંખો ભાગવાની હ
વાત સાચી. હા તે એટલે હવે મણીલાલને મેં મોકલ્યું તું,
તમારી સાચી, પણ જમણું તે આપણે તમને તો ખબર હશે આપણો ખર્ચા પાણી.
મને ખબર જ છે ને.
હા,
હવે ખબર હ, એ તો કહેતો તો એવું તે તો કહેતો હતો કે મને કાકા એમ કહેતા હતા કે અમારે તો કે મસાલાની જગ્યાએ કાજુ પોતરીનો પોન જોઈશે ને કાચી પોતરીનો, એ મને તો નોમય નહીં આવડતું.
શું કહેતો હતો? હા, કાચી પોતરીનો ફોન. હા
પછી કે ખાવામાં પંજાબી જોઈશે ને, પણ કે ઓવ ઓવ ચાહણીનું મેં દિવાળી પર મીઠાઈ લાવ્યો હતો ને એમાં જોયું હતું.
હા, પંજાબી ગુલાબ ગુલાબ જાંબુ કહો ને પેલું એવું બધું ચાહનીનું ઓ ગુલાબ જાંબુ. હા, એવું.
પછી કે ચાની જગ્યાએ પેલું ડબલો જોઈશે
ઓ Red Bull Red Bull બેલબુલ આવે ને કોક પેપ્સી જેવું.
Red Bull. એ તમે વિદેશમાં ફરો એટલે તમને ખબર હોય. હા
હા, તમને તો ખબર હશે ને આપણે વિદેશમાં કામ કરીએ.
આ બી હાલત ના વાપર્યું.
હા
નેપાળનો આમ બધે આગે આગે ફરવા જવાનું કે પેલું ગવાર વેણવાનું શું કહેતા હતા?
હા, દિલ્હી દિલ્હી કવાર આવ્યા ને એક પાર્ટીએ.
હા એવું એમ.
હા, શું વાત કરો?
ખાટલો હારો હ નહીં, દિલ્હી નેપાળની વાતો કરો છો, જોયું હશે.
હા, અને ભેળા ભેળા વેણમાં બોમ્બે બે.
બોલો મનીલાલ, તમાર કે તમે આગા આગળના જબરા, તમે બે બે ખેલાડી હો.
આ તો દયા છે બધી.
તમે એ બધી વાત જવા દો આગા આગળની, તમારે મારામાં ડુંખો ભાગવા આવવાનું કે નહીં?
ડુંખો પાકવાની આવી આનું પણ જો પચાસ ટકા પેમેન્ટ પહેલા થશે.
હા ના મનીલાલ, એવું ના હોય.
કાલે અમારી મજૂરી પચાસ ટકા તો પહેલા લઈએ ને. જો એક જણના હજાર રૂપિયા, બે જણના બે હજાર, એટલે તમારે હજાર રૂપિયા એડવાન્સ આલવા પડશે. અને દુઃખોનું કોમ પતે એટલે હજાર આલવા પડશે, પણ દુઃખમાં તમારે જોવું નહીં પડે.
હા મણીલાલ ના યાર,
એકદમ આમ ડુંખ તમારે જોવું નહીં પડે. મારો શર્ટ પહેર્યો ને એવી કરી થઈ જશે.
પણ વાત તમારી લાખ રૂપિયાની.
હા હા
હું એમ કહું કે તમે તો હજાર રૂપિયા એડવાન્સ માગો, બરોબર?
હા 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 તા જો અમારો ખર્ચો તમને પોહાતો હોય તો પૈસા તમે મંગાલા લઈ જાઓ, નકર અમારે તો આ હું તો ભૂંડ્યો હાચું બેઠો બેઠો.
હજુ તો કોમય નહીં કર્યું, એડવાન્સ ના હોય
કે આ
એવું રડો આવ્યો.
હા રેડો આવ્યો.
બોવાનું આ બોવાનું ચાલુ પડે એમની મારો પગલો ચોય પડતો નહીં જો અમાર મહિલા.
તાન દિલ્હી ઠેઠ પેલી ચેવી ગાડીઓ હતા નહીં બધી કોર્પોરેટ ફોર્ચ્યુનર, હમણાં પેલી પાર્ટી પેન આવીને ઊભી રહી હમણાં.
વાત સાચી નહીં.
તો આ ફોન ના આવ્યો.
હાર તમે માર વાત જાજો, તમે તો પછી એમ કહો કે ખાવાનું વીઆઈપી જોઈએ, તો હું ઘેર ફૂંચી ખાવા નહીં, તમને વીઆઈપી ચમનું ખવડાવું?
હા એ તો જો મેં કીધું તાર છોકરાને પહેલા જ કીધું તું લાલને, કીધું તારે જેટલી વાલોરો નહીં ને એટલો તમારો ખર્ચો થશે. પાંચ છ હજાર તો ખાલી ખાવાના થશે તાર.
એટલે મણીલાલ અમાર ઘરે જ, એટલે તમે આવા બધા બધી આ શરતો મૂકો, આવું ના ચાલે યાર.
એટલે મંગા તારે તું તાર એટલે ડુંખો ભગાવ્યો હોય તો ભગા ને તાર ડોશીને બે ભાગવા જાવ.
મણીલાલ આવું ના ચાલે યાર. ડોસીએ તો મને જ કોમે મોકલ્યો તો, પણ મને અનાથ આવતી હતી એટલે દાઢીઓ કરવા આવ્યો હું.
હા હું તો હા તો હમણાં આવતી હોય કાઢવા પડે પૈસા. શું કેવું જતીન?
બરોબર.
તાન
તમારું ને મારું ને હાડી હાડી છસો હાડી છસો રાખો બેના.
હાડી સસમ કશું પાલું રોય મેં ના આવે.
તા મણીલાલ ગોમ ના થઈને યાર તમે કોમ ના કરો તો.
ના ના ભાઈ ખાવાનું અમારે સ્પેશિયલ જોઈએ જો.
મણીલાલ એક વાત કહું, માની વગર હવાનું કશું ખાધું નહીં મેં.
હા એવું. હમ
તો એક કામ કરે, તમારે એક જ રસ્તો કરાય, હવે સીધા સીધા જતા રહ્યો.
જતીલાલ
શું કેવું મણીલાલ?
હમ
યાર રાખો ને રાખો હેડો ને,
સેટિંગ નહીં આવે,
હા
મારે જ ભાગી પડશે.
તમારે જ ભાગી પડે. જવું જતા રહ્યો, અમારું પોહાતું નહીં યાર, ગામમાં ના પોહાય.
તા અમે તો આ
હું તો ત્રણસો જ આલું, આવું હોય તો આવું, નકર તેલવાળા થાવ. હું જાઉં
હા, નેકરો નેકરો તા નેકરો નહીં પોહાય.
હાર જાઓ.
નહીં આવું ને પછી પસ્તાશો.
ના ના નહીં આવું. ના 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 પસ્તાઈ, અમે કોઈ દાડો પસ્તાયા નહીં, પસ્તાવાના નહીં. નહીં
હા
સારું તો હું જાઉં, પછી કહેતા નહીં કે પછી મંગાલાલ કે અમોન કહેતા નહીં દાઢીયું કરવાની.
તા
હા તમારે તમે હવે તમે હે ને બીજે જ જાઓ, હું તો હેડ્યો.
એ હારું હારું હારું. જતી આ મંગો તો જતો રહ્યો.
હા
હું કહું દોઢસો દોઢસો વ્યક્તિ લઈશું. જવું હો જવું દોઢસો દોઢસો.
હા, પણ આબરૂ જશે મણીલાલ.
અરે બરી આઈ બટાકો ત્રણ દાડા ખાવું એક ધાર્યો. હા એટલે મંગલાલ ઉભા રે,
હા તે
હા હા તમે વીઆઈપી નહીં જ બનવું?
આઈએ અમે આઈએ આઈએ. ના અમે વીઆઈપી તો જવાનું જ છે ફોરેન, પણ તમારામાં આવી જઈએ.
હા
હેડો.
તમારી
પણ હું કહું પેલું ખાવા બાવા વાળું નહીં મળે હો.
હા એ ખાલી બિસ્કીટ તો આલજો પાલેજી.
પાર્લેજી જો અમાર ઘેર હે ને પેલા પારેલા કૂતરાનો પડે હવા લાઈન આલ દે, ચમકા મુય બિસ્કીટ તો નહીં ખાધો.
હા એ હારું હેડો
હાર હેડો તા હોત, મોટી મોટી ફેંકવાની ચો જરૂર હતી?
ફેંકતો નતો ખરેખરમાં, મેં દિલ્હી બિલ્લી બધા જીયા નહીં જતી.
હાર તમે ડુંખો ભાગી નાખો, હેડો.
તા.
સારું.
આ મારું નોમત.